શહેરમાં દિવસે ને દિવસે વિકટ બનતી ટ્રાફિકની સમસ્યાનો કોઈ ઉકેલ ટ્રાફિક પોલીસ સામે નથી? શહેરના અકોટા દાંડિયાબજાર બ્રિજ પર મંગળવાર સાંજે લાંબો ટ્રાફિકજામ સર્જાયો હતો. શહેરમાં દિનપ્રતિદિન ટ્રાફિકની સમસ્યા હવે વિકટ બની રહી છે. શહેર ટ્રાફિક પોલીસ શહેરમાં ટ્રાફિક નિયમન જાળવવામાં સદંતર નિષ્ફળ જોવા મળી રહી છે. શહેર પોલીસ માત્ર શહેરમાં ચોવીસ કલાક ટ્રાફિક સિગ્નલો ચાલુ રાખી નિશ્ચિત બની ગઈ છે, જેના કારણે હવે શહેરમાં અવારનવાર ટ્રાફિક જામના દ્રશ્યો, ટ્રાફિકને કારણે અકસ્માતના બનાવો વધી ગયા છે ત્યારે મંગળવારે રાત્રે નવ વાગ્યાથી શહેરના અકોટા દાંડિયાબજાર બ્રિજ પર રોડ પર દોઢ કિલોમીટર લાંબા ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા હતા, જેમાં લોકો આખા ટ્રાફિકમાં લાંબા ટ્રાફિકમાં ફસાઈ ગયા હતા. એક તરફ શહેરના કલા દર્શન મેદાનમાં તિબેટિયન માર્કેટ ખાતે લોકો રાત્રે ખરીદી કરવા માટે આવતા હોય છે, તદુપરાંત નવલખી મેદાનમાં ધાર્મિક કાર્યક્રમનું આયોજન હોવાથી અહીં બાઇકોની અવરજવર, આડેધડ વાહન પાર્કિંગને કારણે પીક અવર્સ દ્વારા ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ છે ત્યારે મંગળવાર રાત્રે અહીં લાંબા ટ્રાફિક જામમાં એમ્બ્યુલન્સ પણ અટવાઈ છે. આ સમગ્ર મામલે ટ્રાફિક પોલીસને જાણ થતાં ટ્રાફિક પોલીસ દ્વારા અહીં ટ્રાફિકજામ હળવો કરી નિયમિત કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.